નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. હું તમારી સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું એક નવા અપડેટની સાથે. તો મહત્વની એક જાણકારી તમને આપવા જઈ રહ્યો છું. ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ લેવાનાર છે, ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવાશે તેવું જણાવવામાં આવેલ હતું. તો હવે જે છે સરકાર દ્વારા આ ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામનો જે અભ્યાસક્રમ છે લેખિત પરીક્ષાનો તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તે અભ્યાસક્રમની સંપૂર્ણ ચર્ચા કરવાનો. લેખિત પરીક્ષાના અભ્યાસક્રમની અંદર કયા કયા ટોપિકોનો સમાવેશ થાય છે અને તે ટોપિકોની અંદર પણ જે છે એ કયા કયા ટોપિકનો સમાવેશ થાય છે તો દરેકની ડિટેલ્સમાં અને સચોટપૂર્ણ જે છે તમારી સમક્ષ ચર્ચા કરવાનો છું. વીડિયો અંત સુધી જોવા વિનંતી છે. વીડિયો થોડોક લાંબો થઈ શકે છે. તો આપ જોઈ શકો છો તે પ્રમાણે વનરક્ષક વર્ગ ત્રણ સંવર્ગની જાહેર ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકની લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષા સંદર્ભે અગત્યની જાહેરાત છે. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર અગ્ર મુખ્ય વન સંરક્ષણ અને Head of Forest Force Gandhinagar હસ્તકની વનરક્ષક વર્ગ ત્રણની સીધી ભરતીથી ભરવા માટે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ સંબંધ કરતા તમામ ઉમેદવારોની જાણકારી માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિક્વાયરમેન્ટ ટેસ્ટ પદ્ધતિ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજવાની બાબત મંડળની વિચારણા હેઠળ છે, જે અંગે તમામ સંબંધ કરતા ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. આ જે કાંઈ પણ પરીક્ષા છે તે પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આ પરીક્ષા જે છે એ યોજવામાં આવશે. આ ભરતી જે છે એ કરવામાં આવશે. આની અંદર જેટલો પણ અભ્યાસક્રમ છે, અત્યારે નવો અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો છે, તે અભ્યાસક્રમ વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. અભ્યાસક્રમના જે મેઇન પોઈન્ટો છે તેના વિશે પણ અને તેની અંદર પણ જે છે એ અમુક પ્રકારની મહત્ત્વની બાબત જે છે એ આપવામાં આવી છે, તેની પણ વિગતે ચર્ચા કરવાનો છું. વીડિયો લાંબો બની શકશે પણ વીડિયો સંપૂર્ણ જોજો એટલે અભ્યાસક્રમ બાબતે તમારો કોઈ પણ પ્રશ્ન રહે નહીં. આપ જોઈ શકો છો, વનરક્ષક વર્ગ ત્રણ સંવર્ગની જાહેર ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકની લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે, સિલેબસ છે. પહેલું છે છે એ ઇતિહાસ છે. ઇતિહાસની અંદર જે છે મેઇન ટોપિક ઇતિહાસ છે અને તેની અંદર પણ જે છે એ અમુક પ્રકારના જે છે ટોપિકનો સમાવેશ થવાનો છે, તેની પણ માહિતી આપી દઉં છું. ઇતિહાસની અંદર છે ગુજરાતના મહત્ત્વના રાજવંશો, અસરો અને પ્રદાન, મહત્ત્વની નીતિઓ, તેમનું વહીવટતંત્ર, અર્થતંત્ર, સમાજ, ધર્મ, કળા, સ્થાપત્ય અને સાહિત્ય, ભારતનો અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અને gujarat. ત્યારબાદ છે ઓગણીસમી સદીમાં ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલન, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળમાં ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાનીઓનો ફાળો અને ભૂમિકા, સ્વાતંત્ર્ય ચળવળ અને સ્વાતંત્ર્ય યોત્તર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકાને પ્રદાન, ગુજરાત રાજ્યની સ્થાપના, મહાગુજરાત આંદોલન, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત દેશી રાજ્યોના શાસકોના સુધારાવાદી પગલાઓ અને સિદ્ધિઓ છે. બીજું છે સાંસ્કૃતિક વારસો. તેની અંદર જે છે ટોપિક છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતની લોક સંસ્કૃતિ અને પરંપરા, તેનું મહત્વ, લાક્ષણિકતાઓ અને અસરો, ગુજરાતની કળા અને કસબ, સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન, આદિવાસી જનજીવન અને સંસ્કૃતિ, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, વિશ્વની વિરાસતો વિરાસત સ્થળો, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ત્યારબાદ જીઆઈ ટેગ ગુજરાતના સંદર્ભમાં છે. ત્યારબાદ ત્રીજું છે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેની અંદર આમુખ છે મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યની તેના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈ, એટર્ની જનરલ, નીતિ આયોગ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને પંચાયતી રાજ, કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, બંધારણીય તથા વૈજ્ઞાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, સંઘ લોક સેવા આયોગ, રાજ્ય જાહેર સેવા આયોગ, કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ, કેન્દ્રીય સતર્કતા આયોગ, લોકપાલ, લોકાયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ વગેરે. ત્યારબાદ છે વાર્ષિક નાણાકીય પત્ર છે. ત્યારબાદ તેની અંદર ચોથું છે ભૌગોલિક ભૂગોળ છે, જેની અંદર વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર વાતાવરણીય વિક્ષોભ, ચક્રવાત, જલીય આપત્તિઓ, ભૂકંપ, આબોહવાકીય બદલાવ. ત્યારબાદ છે ગુજરાતની ભૂગોળ, ગુજરાતના વિવિધ ભૂમિ સ્વરૂપો, ગુજરાતની નદીઓ, પર્વતો તથા વિવિધ જમીનના પ્રકાર છે. ગુજરાતની સામાજિક ભૂગોળ, વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, મહાનગરીય પ્રદેશો, વસ્તી ગણતરી બે હજાર અગિયાર ગુજરાત સંદર્ભમાં ગુજરાત અને ભારતીય આદિ આદિમ જાતિઓ, ગુજરાતની આર્થિક ભૂગોળ, ગુજરાતની કૃષિ, ઉદ્યોગ, ખનિજ, વેપાર અને પરિવહન, બંદરો વગેરે, ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને વિશેષતાઓ. ત્યારબાદ છે વિજ્ઞાન અને ટેકનોલોજી છે. સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇન્ફોર્મેશન અને કમ્યુનિકેશન ટેકનોલોજી, ઈ ગવર્નન્સ કાર્યક્રમો અને સેવાઓ, ઉર્જાના પરંપરાગત અને બિનપરંપરાગત સ્ત્રોતો. ત્યારબાદ સાત પ્રાદેશિક રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો, જેની અંદર સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા, જેની અંદર તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, ઘાત અને ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસા અને લસા, ટકા, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, સંભાવના, સરેરાશ, ગુણોત્તર અને પ્રમાણ, માહિતીનું અર્થઘટન અને વિશ્લેષણ છે. ત્યારબાદ છે ભાષાકીય જ્ઞાન, જેની અંદર ગુજરાતી ભાષા, તેની અંદર છે રૂઢિપ્રયોગનો અર્થ, અને પ્રયોગ. ત્યારબાદ છે કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, અલંકાર અને તેની ઓળખ, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, સામ શબ્દ સમૂહ માટે એક શબ્દ સંધિ, જોડો કે છોડો, જોડણી શુદ્ધિ, લખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણ છે. ત્યારબાદ છે પર્યાવરણ. પર્યાવરણની અંદર જોઈએ તો પર્યાવરણના ઘટકો અને તેનું મહત્ત્વ, પર્યાવરણના સંરક્ષણમાં વૃક્ષો અને જંગલોનો ફાળો, માનવીય પ્રવૃત્તિઓ જેવી કે ખનન, બાંધકામ અને વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસર, પર્યાવરણ અને જૈવ ભૂ રાસાયણિક ચક્રો, કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર વગેરે છે. ત્યારબાદ છે પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન, જેની અંદર છે પ્રદૂષણના પ્રકારો, ગ્લોબલ વોર્મિંગ અને તેની અસરો, ગ્રીન હાઉસ વાયુઓ, ઓઝોન સ્તરનો ક્ષય, એસિડ વર્ષા, આબોહવા પરિવર્તન અને તેની અસરો, આબોહવા પરિવર્તન સામે લડવા માટેના ઉપાયો અને તેના પગલાઓ, ટકાઉ વિકાસ વિકાસ લક્ષ્યાંકો, હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ, માનવ સ્વાસ્થ્ય પર અસર તથા તેનું નિયંત્રણ અને નિવારણ, ઘન કચરો, ઈ વેસ્ટ, બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન છે. તેની અંદર ત્રીજું છે જંગલો, વનસ્પતિ અને વન્યજીવો છે, જેની અંદર જંગલોની ઉપયોગિતા અને વિવિધ પડકારો, ભારત અને ગુજરાતના જંગલોના પ્રકાર, ગુજરાતમાં જંગલ વિસ્તારની પરિસ્થિતિ, સામાજિક અને શહેરીકરણ, વનીકરણને લગતા પ્રયાસો, ગુજરાત રાજ્યની ગૌણ વન પેદાશો અને મહત્ત્વની ઔષધીય વનસ્પતિઓ, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્ય પ્રજાતિઓ, ગુજરાતના જળપ્લાવિત વિસ્તારો અને ચેરના જંગલો. ત્યારબાદ તેની અંદર ચોથું છે ભારતમાં અને ગુજરાતમાં જૈવિક વિવિધતા અને સંરક્ષણ છે. જૈવિક વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટેના વિવિધ પ્રયાસો, વન્યજીવ સંરક્ષણ માટેના ગુજરાત રાજ્યના તેમજ રાષ્ટ્રીય પ્રયાસો, વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ પ્રોજેક્ટ, જેની અંદર વાઘ, સિંહ, ગેંડો, મગર વગેરે, પ્રવાસી યાયાવર પક્ષીઓ ભારત અને ગુજરાત સંદર્ભમાં, સ્વસ્થાને તથા અન્ય સ્થાને સંવર્ધન પ્રયાસો, ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ જૈવ મંડળો આરક્ષિત ક્ષેત્રો છે. પાંચમું છે વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, જેને રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, વન વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની વિવિધ સંસ્થાઓ, પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે. છઠ્ઠું છે વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ છે. તો આ બધાનો જે છે તેની અંદર સમાવેશ થવાનો છે. તો વનરક્ષકની જે ફેબ્રુઆરીની અંદર લેવાની જે કાંઈ પણ ચર્ચાઓ ચાલી રહી છે તેના વિશેનો જે કાંઈ પણ અભ્યાસક્રમ છે લેખિત પરીક્ષાનો, તે દરેકની મેં તમને ડિટેલ્સમાં અને સચોટ પૂર્ણ જે છે એ માહિતી આપી દીધી છે. જેટલા પણ ટોપિકો છે અને ટોપિકોની અંદર જેટલા પણ ટોપિકોનો સમાવેશ થાય છે તે દરેકની તમને ડિટેલ્સમાં સંપૂર્ણ માહિતી આપી દીધી છે. તો આવી રીતે જે છે નવો અભ્યાસક્રમ જે ફોરેસ્ટની એક્ઝામ છે તેને લગતો બહાર પાડવામાં આવ્યો છે અને ફોરેસ્ટની એક્ઝામ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર લેવાશે તેવું જે છે જણાવવામાં આવેલ છે. તો આ પ્રકારે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે અને આ પ્રકારે દરેક વિદ્યાર્થીએ તૈયારી કરવાની રહેશે. તો તમને મહત્ત્વની અને જે છે એ ખૂબ એટલે ખૂબ યુઝફુલ જે છે ઇન્ફોર્મેશન તમને આપી દીધી છે. આવી જ તે મહત્ત્વની અપડેટ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.